ભરૂચ નગરપાલિકાના વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે રૂપિયા છેતાળીસ પોઈન્ટ બેતાળીસ કરોડનું પુરાંતવાળું બજેટ સહિત અન્ય એજન્ડાના મુદ્દે મળેલ સામાન્ય સભામાં બજેટને સર્વાનુમતે માટે મંજૂરીની મહોર મારવામાં આવી હતી પણ એક નેશન એક ઇલેક્શનના સમર્થનના ઠરાવને વિપક્ષના વિરોધ વચ્ચે બહુમતીથી પસાર કરાયું હતું વિપક્ષે તેઓની કેટલીક રજૂઆતોને બજેટમાં સમાવેશ કરાયો ન હોવાનો આક્ષેપ કરી ચર્ચામાં આ મુદ્દા મૂક્યા હતા ભરૂચ નગરપાલિકાની બજેટ લક્ષી ખાસ સામાન્ય સભા પ્રમુખ બા યાદવની અધ્યક્ષતામાં સભાખંડ ખાતે હતી જેના પાલિકા વસાવાના નિધન બે મિનિટનું મૌન પાડી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી જે બાદ કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિએ વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું નું છેતાલીસ પોઈન્ટ બેતાલીસ કરોડ નું પુરાંત વાળું બજેટ રજૂ કરી આંકડાકીય માહિતી આપવા સાથે આ વર્ષે વિવિધ ગ્રાન્ટ હેઠળ રંગ ઉપવન પંડિત ઓમકારનાથ ઠાકુર કલા નું નવીનીકરણ તેમજ રતન તણાવનું બ્યુટિફિકેશન તેમજ ટ્રાફિક સર્કલ અને રોડના નવીનીકરણ જેવી મુખ્ય બાબતો અંગે જણાવી આગામી થોડા જ દિવસોમાં તેની કામગીરી શરૂ કરી દેવાશે તેમ કહ્યું હતું તે ઉપરાંત શહેરના પૂર્વ વિસ્તારમાં ફાયર સ્ટેશન પણ આગામી દિવસમાં કાર્યાન્વિત થઈ જશે તેમજ પાલિકાની નવી બિલ્ડિંગ તેમજ અન્ય માટે પણ જોગવાઈ કરાઈ હોવાનું કહ્યું હતું વિપક્ષના નેતા સમસાદ અલીએ બજેટને આંકડાકીય માયાજાળ ગણાવી જે વિકાસ કાર્યો રજૂ કરાયા છે તેને આવકાર્યા હતા પણ તેઓ દ્વારા લેખિતમાં આઠ જેટલા મુદ્દા બજેટમાં સમાવેશ કરવા રજૂઆત કરવામાં આવી હોવા છતાં માત્ર ફાટા તળાવ ખાતે પેન્ડ પાર્કની સુવિધાનો જ સમાવેશ કરાયો છે પણ ટ્રાફિક સમસ્યાના નિવારણ માટે હોકર્સ ઝોન રખડતા ઢોરોની સમસ્યા તેમજ ભરૂચ ઓળખ એવા ધરતીકંપમાં ધરાશાયી થયેલા વિક્ટોરિયા ટાવરના પુનઃનિર્માણ પશ્ચિમ વિસ્તારમાં ફાયર સ્ટેશન સ્લોટર હાઉસ પુનઃ શરૂ કરવા જેવા મુદ્દાઓનો સમાવેશ કરવામાં નથી આવ્યો તો તે અંગે વિચારવા કહ્યું હતું તેઓએ શાસક પક્ષ ચર્ચાથી દૂર ભાગી રાષ્ટ્રગીત ગાઈને સભાનું સમાપન કરી દેવાતું હોવાનું કટાક્ષ પણ કર્યો હતો અંતમાં પ્રમુખ સ્થાનેથી રજૂ થયેલ એક નેશન એક ઇલેક્શનના સમર્થનના ઠરાવનો વિપક્ષી સભ્યોએ વિરોધ કરતા શાસક પક્ષે તેને બહુમતીના જોરે મંજૂરીની મોર મારી હતી બજેટ લક્ષી ખાસ સામાન્ય સભામાં કારોબારી સમિતિ ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ શાસક પક્ષના નેતા ગણેશ કાયસ્થ રાજશેખર દેવ દેશવર તો વિપક્ષમાંથી શમશાદ અલી સૈયદ ઇબ્રાહિમ કલ્કલ હેમેન્દ્ર કોઠીવાલા સલીમ અમદાવાદી સહિતના અગ્રણીઓ ચર્ચામાં સામેલ થયા હતા નમસ્કાર આજ રોજ ઓગણત્રીસ તારીખ ના રોજ ભરૂચ નગરપાલિકામાં સામાન્ય સભા હતી આવક હતી એકસો ઓગણસાઇન્ટ ચોપન કરોડ ની હતી અને પુરા છેતાલીસ પોઈન્ટ બોતેર કરોડ નું પુરાન બજેટ રજૂ કરવામાં આવ્યું હતું અને એ સર્વનામતે મંજૂર થયું છે અને રહી વાત કામોની તો અનેકો ભુજ શહેરના વિકાસ લક્ષ્ય કામો અમે આ બજેટમાં રજૂ કર્યા હતા અને આજ રોજ એક રાષ્ટ્ર એક ઇલેક્શન નો મુદ્દો અધ્યક્ષ લેવામાં આવ્યો હતો પણ વિપક્ષે એ મુદ્દો આવકાર્યો ન હતો એ માટે અમે ઇલેક્શન વોટિંગ કરીને આ મુદ્દાને સમર્થન આપીને આ મુદ્દો અમે ઠરાવમાં લીધો છે કયા કયા કામોને હાથ પર લેવા રંગ ઉપવાનું કામ રતન તળાવનું કામ અને ભુજના મુખ્ય માર્ગો ઓ મોટા મોટા જે મુખ્ય માર્ગો છે નગરપાલિકાની ઓફિસનું કામ વગેરે કામો આપણે બજેટમાં લેવામાં આવ્યા છે નગરપાલિકા દ્વારા વિવિધ સ્ત્રોતો પર પાણી નહી તેમ મળ્યા છે જે હાલ બંધ હાલતમાં છે એમ મશીન અત્યારે બગડી જવામાં આવ્યા છે એટલે બંધ હાલતમાં છે અને એ મશીન અમે હટાવી પણ લેવાનો પ્રયત્ન કરીએ છીએ ભરૂચ નગરપાલિકાની આજરોજ રોજ બજેટ લક્ષી સામે સભા મળી હતી એમાં કહી શકાય કે શાસક પક્ષ દ્વારા ફરીથી આંકડાકીય બજેટ રજૂ કરવામાં આવ્યું છે ફક્ત આંકડા રજૂ કરેલા છે અને જે રીતે દર બજેટના અંદર વર્ષોથી શાસનમાં છે ભારતીય જનતા પાર્ટી ભરૂચ નગરપાલિકામાં અને વર્ષોથી જે બજેટ રજૂ કરે છે બજેટના અંદર ફક્ત ને ફક્ત એક કલર પોસ્ટર પોસ્ટરના અંદર પ્રોજેક્ટ બતાવવામાં આવે છે એટલે ભરૂચ નગરપાલિકાના વિપક્ષ તરીકે અમે એમને પંદર માર્ચના દિવસે જ અમે લેખિતમાં એમને આ મુદ્દા આપેલા હતા કે આઠ મુદ્દા ભરૂચને કહી શકાય કે ખાસ ભરૂચની ઓળખાણ ઓળખ એક રાખવા તેમજ માળખાકીય માં વધારો કરવા તેમજ ભરૂચ શહેરની ટ્રાફિક જામની સમસ્યા દૂર કરવાના જે આઠ મુદ્દા હતા એ આઠ મુદ્દાનો સમાવેશ એમને નથી કર્યો પણ બજેટની મિટિંગમાં અમે આ મુદ્દા ચર્ચામાં લીધા છે ખાસ કરીને જે હોકર્સ ઝોનનો પ્રશ્ન છે ભરૂચના અંદર ટ્રાફિક સમસ્યા દિવસે દિવસે વધતી વધતી જઈ રહી છે ભરૂચના તમામ રસ્તાઓ સવારે જોઈએ તો ઓફિસ ટાઈમમાં તેમજ સાંજના સમયે તમામ રસ્તાઓ પર ટ્રાફિક જામ હોય છે ભરૂચના અંદર જે રીતે લારી ગલ્લાવાળાને હટાવવામાં આવી રહ્યા છે રોડના ઉપરથી પણ લારી ગલ્લા હટાવીને જે રીતે એમને જગ્યા પૂરી પાડવામાં આવી પડે એ રીતે એ લોકો વૈકલ્પિક જગ્યા પૂરી પાડવામાં નગરપાલિકા નિષ્ફળ રહ્યું છે હોકર ઝોનની જાહેરાતો કરે છે પણ હોકર ઝોન બનાવવામાં નથી આવતા એટલે ખાસ હોકર ઝોન માટેની અમે માંગણી કરેલી છે એની સાથે સાથે જે રીતે ભરૂચ નગરપાલિકાની અ જગ્યા પર પે એન્ડ પાર્કિંગ ઊભું કરવા માટેની જે અમે ગયા બોર્ડમાં રજૂઆત કરેલી હતી લેખિત આપેલું જગ્યાના ઉપર પે પાર્કિંગ એમણે મંજૂર કરેલું છે અમે આવકારીએ છીએ ખાસ એમની સાથે સાથે જે રીતે મુખ્ય રસ્તાના ઉપર રખડતા ઢોરોનો ખૂબ ત્રાસ છે એના લીધે અકસ્માતો તેમજ અગાઉના કહી શકાય કે વર્ષો પહેલા મૃત્યુ પણ થયા છે એટલે ખાસ અમે પાંજરાપોર નવું બનાવવા માટે ડબ્બો બનાવવા માટે જે પણ કઈ પણ ભરૂચ શહેરના અંદર જગ્યા હોય ત્યાં તાત્કાલિક ધોરણે પાંજરાપોર બનાવવામાં આવે એવી માંગ કરેલી છે ભરૂચ શહેરના અંદર જે શહેરની ઓળખ આંગબત રાખવા માટે રંગ ઉપન જે વર્ષોથી કહી શકાય કે આજે ખંડેર હાલતમાં છે ખૂબ પહેલા અમે હું પોતે નાનો હતો ત્યારે રંગ ઉપપનના અંદર અમે ઘણા કાર્યક્રમોના અંદર અમે ગયા છે ત્યાં હિસ્સો ભાગ પણ લીધો છે એટલે રંગમંચના કલાકારો માટે પણ આજે જુઓ તો ભરૂચનું પંડિત ઓમકારનાથ હોલ પણ છેલ્લા છ આઠ મહિનાથી બંધ છે ભરૂચના રંગમંચના કલાકારો માટે કોઈ પણ ભરૂચના અંદર ઓડિટોરિયમ હોલ અથવા તો બીજા કોઈ હોલ ઉપલબ્ધ નથી એટલે રંગ ઉપપનને પણ તાત્કાલિક ધોરણે પહેલીની જે જૂની ઓળખ હતી એ ઓળખ અગમત રાખવા માટે ફરીથી એને રિનોવેટ કરીને ભરૂચનું રંગ ઉપન બનાવવામાં આવે એ માગણી કરેલી છે એની સાથે સાથે ભરૂચના જે તળાવો છે કઈ તમે જુઓ કે ભરૂચના રતન તળાવ જે કહી શકાય કે ઐતિહાસિક તળાવ હતા રતન તળાવ ધોબી તળાવ ગેલાની તળાવ તળાવ એ બધા તળાવોને ફરીથી ડેવલોપ આવે અને ભરૂચના અંદર આ નવી સુવિધા ઉભી કરવામાં આવે તેવી માંગ કરેલી છે ભરૂચ નગરપાલિકાના સિમ્બોલના અંદર મુદ્રાલેખ તમે જુઓ તો વિક્ટોરિયા ટાવરનો છે જે વર્ષો પહેલા બે હજાર ને એક ના અંદર જે ભૂકંપ ધરતીકંપ આવેલો એના અંદર એ ધરાશાયી થઈ ગયો હતો પણ આજે પણ એની કહી શકાય કે ઓળખ ભરૂચના સિમ્બોલમાં ઉપલબ્ધ છે પણ જમીન પર નથી એટલે વિક્ટોરિયા ટાવર પણ ત્યાં ફરીથી ઊભું કરવામાં આવે અને નગરપાલિકાની સિમ્બોલિક ઓળખ રાખવામાં આવે એ માંગ કરેલી છે એની સાથે સાથે ભરૂચના અંદર માળખીકીય સુવિધાઓના અંદર વધારો કરવા માટે પણ અમે માંગ કરેલી છે કે ભરૂચના પશ્ચિમ વિસ્તારના અંદર ફાયર સ્ટેશન બનાવવામાં આવે કેમ કે ભરૂચ શહેરનો વિસ્તાર પણ વધી રહ્યો છે દિવસે દિવસે આગામી વર્ષોના અંદર મહાનગરપાલિકા પણ થાય એવા પણ અમને આશા લાગી રહ્યા છે ત્યારે ભરૂચના પશ્ચિમ વિસ્તારના અંદર ફાયર સ્ટેશન ઉભું કરવામાં આવે એની સાથે સાથે જે અંદર સ્લોટર સ્લોટર હાઉસ છે ત્યાં તો એ હાઉસને ફરીથી શરૂ કરવામાં આવે ઇન્કમ સોર્સ પણ વધશે જેનાથી એટલે ઘણા બધા મુદ્દાના અંદર અમે ભરૂચ નગરપાલિકાના આજે એમને જે અગાઉ ઠરાવ કરેલા હતા એ ઠરાવો યાદ કરાવેલા છે અને આ બધા મુદ્દાઓને ફરીથી આ બધા પ્રોજેક્ટોને શરૂ કરવાની માંગ કરેલી છે એની સાથે સાથે જે રીતે સામાન્ય સભાના એજન્ડાની બહાર પ્રમુખ સ્થાનેથી જે વન નેશન વન ઇલેક્શન ચર્ચા કરવી હતી એના પર તો એને એજન્ડામાં સમાવેશ કરવો તો પ્રમુખ સ્થાનેથી તમે ડાયરેક્ટ એને મુદ્દો લઈને આવ્યા એટલે અમે એનો વિરોધ કરેલો છે આજની સામાન્ય સભાના અંદર તમામ અમારા સભ્યો હાજર હતા અને આવનારી ઈદના અંદર પણ તમામ ભરૂચના લોકોને અમે ઈદની મુબારકબાદ પાઠવી છે